નમસ્કાર મિત્રો, હાલમાં સરપંચ સભ્યની ચૂંટણી ચાલી રહી છે ત્યારે તમારા વોર્ડની મતદાર યાદી કેવી રીતે ડાઉનલોડ કરવી એ જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો અહીં તમારે ગૂગલ સર્ચમાં જઈ અને એસઈસી ગુજરાત તમે લખશો એટલે સ્ટેટ ઇલેક્શન કમિશન ગુજરાતની વેબસાઇટ આવી જશે. તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરશું એટલે વેબસાઇટ તમને જોવા મળશે. હવે આપણે મતદાર યાદી ડાઉનલોડ કરવા માટે તમારા વેબસાઇટની અંદર જે ડાઉનલોડ ઇલેક્ટોરલ રોલ બે હજાર પચીસ લખેલું આવે છે તેના ઉપર ક્લિક કરો. તો ચાલો ત્યાં ક્લિક કરીએ. ત્યારબાદ અહીં આ રીતે આવી જશે. અહીં તમારા ડિસ્ટ્રિક્ટનું નામ સર્ચ કરવાનું છે, ત્યારબાદ તમારો તાલુકો, ત્યારબાદ તમારું ગામ એ લઈ લેવાનું છે. દાખલા તરીકે કોઈ પણ આપણે ગામ લઈ લઈએ, દાખલા તરીકે કોઈ પણ કે જે ગ્રામ પંચાયત છે એ. ત્યારબાદ શું કરવાનું છે, આ અહીં તમને યાદી દેખાઈ જશે. આ યાદી અહીંથી તમને ડાઉનલોડ થશે, પરંતુ ડાઉનલોડ કરવા માટે તમારે કેપ્ચા કોડ જેટલી વખત દાખલા તરીકે વોર્ડ નંબર એકને ડાઉનલોડ કરો છો તો કેપ્ચા કોડ નાખી દેવાનો એટલે ડાઉનલોડ થઈ જશે. જ્યારે બીજી વખત ડાઉનલોડ કરવા માટે ફરીથી અહીં નવો કેપ્ચા કોડ આવશે, એ નવો કેપ્ચા કોડ અહીં નાખશો તો ફરીથી બીજા ઉપર ક્લિક કરશો એટલે ફરી એ ડાઉનલોડ થઈ જશે. તો અહીં કેપ્ચા કોડ નાખી અહીં તમે આ ડાઉનલોડ તમારા જે વોર્ડ પ્રમાણે યાદીની જરૂર હોય એ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ હતી અગત્યની માહિતી, આપને ઉપયોગી થશે. Thank you, આભાર.